હેલો બાળ દોસ્તો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6, વિષય Gujarati, પાઠ 14, સારા અક્ષર, જે બીજા સત્રમાં આવે છે. પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની આપણે સમજ મેળવીશું. પાઠનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા વિડીયોના અંતે પણ નિહાળી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 14 સારા અક્ષર પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નો વિશે સમજ મેળવીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, મેહુલની નોટ સાહેબ વર્ગના બધા બાળકોને બતાવે છે કારણ કે? તેના જવાબ માટે 4 ઓપ્શન આપેલા છે. ક, નોટના પાના લીસા હતા. ખ, તે કાયમ નિયમિત લેસન કરે છે. ગ, તેના અક્ષરો સુંદર હોય છે અને ઘ, તેને હોમવર્ક સરસ કર્યું હતું. તેના જવાબમાં આપણે લખીશું ગ, તેના અક્ષરો સુંદર હોય છે. સવાલ નંબર 2, અક્ષરો સારા કાઢવા હોય તો? તેના જવાબ માટે 4 ઓપ્શન આપેલા છે. ક, મન શાંત રાખવું. ખ, કલમથી જ લખવું. ગ, નવી બોલપેનની જરૂર પડે અને ઘ, સારા અક્ષરે લખવાનો મહાવરો કરવો પડે. તેના જવાબમાં આપણે લખીશું ઘ, સારા અક્ષરે લખવાનો મહાવરો કરવો પડે. સવાલ નંબર 3, તમે પહેલા ધોરણમાં ભણતા ત્યારે સાહેબ આડી ઊભી ત્રાંસી લીટી દોરાવતા કારણ કે? તેના જવાબ માટે 4 ઓપ્શન આપેલા છે. ક, લખવાનો મહાવરો થાય. ખ, અક્ષરોના વળાંક સુધરે. ગ, ચિત્ર દોરતા આવડે અને ઘ, આનંદ થાય. તેના જવાબમાં આપણે લખીશું ખ, અક્ષરોના વળાંક સુધરે. પ્રશ્ન નંબર 2, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. સવાલ નંબર 1, સાહેબ બધાને મેહુલની નોટ બતાવે છે તે બાબતે હાર્દિક શું માને છે? તેના જવાબમાં આપણે લખીશું સાહેબ બધાને મેહુલની નોટ બતાવે છે તે બાબતે હાર્દિક માને છે કે તેની નોટના પાના લીસા અને સરસ છે. સવાલ નંબર 2, ચારજોને બદલે કયો શબ્દ વંચાયો? તેના જવાબમાં આપણે લખીશું ચારજોને બદલે મારજો શબ્દ વંચાયો. સવાલ નંબર 3, સોનલના પપ્પા તેને કેવી નોટ લાવી આપે છે? તેના જવાબમાં આપણે લખીશું સોનલના પપ્પા તેને સસ્તી નોટ લાવી આપે છે. સવાલ નંબર 4, અશરફ કલમને શેમાં બોળવાનું કહે છે? તેના જવાબમાં આપણે લખીશું અશરફ કલમને શાહીના ખડિયામાં બોળવાનું કહે છે. હવે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. સવાલ નંબર 1, ઓડનું ચોડ વેતરાઈ જવું એટલે શું? તેના જવાબમાં આપણે લખીશું ઓડનું ચોડ વેતરાઈ જવું એ રૂઢિપ્રયોગ છે. એનો અર્થ છે કંઈને બદલે કંઈ થઈ જવું.
સવાલ નંબર 2, સોનલના દાદીમાએ અક્ષર સુધારવા માટે શી સલાહ આપી? તેના જવાબમાં આપણે લખીશું, સોનલના દાદીમાએ અક્ષર સુધારવા માટે એ સલાહ આપી કે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવા અને હાથ ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ રીતે લખવું. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, બધા બાળકો મેહુલની નોટ કેમ જોતા હતા? તેના જવાબમાં આપણે લખીશું, મેહુલના અક્ષર સારા હતા અને તે લખતી વખતે છેકછાક નહોતો કરતો, એટલા માટે બધા બાળકો મેહુલની નોટ જોતા હતા. સવાલ નંબર 2, સોનલના અક્ષર સારા આવે છે તેનું કયું કારણ રાધા આપે છે? તેના જવાબમાં આપણે લખીશું, સોનલના અક્ષર સારા આવે છે તેનું કારણ આપતા રાધા કહે છે કે સોનલ અણીવાળી પેન્સિલથી લખે છે એટલે એના અક્ષર સારા આવે છે. સવાલ નંબર 3, ગાંધીજીએ અક્ષરો વિશે શું કહ્યું છે? તેના જવાબમાં આપણે લખીશું, ગાંધીજીએ અક્ષરો વિશે કહ્યું છે કે ખરાબ અક્ષરો અધૂરી કેળવણીની નિશાની છે. સવાલ નંબર 4, કલમથી કેવી રીતે લખાય છે? તેના જવાબમાં આપણે લખીશું, કલમને દવાત એટલે કે શાહીના ખડિયામાં બોળીને લખાય છે. સવાલ નંબર 5, ધવલે કલમના બદલે બોલપેનથી લખવાના કયા ફાયદા બતાવ્યા? તેના જવાબમાં આપણે લખીશું, ધવલે કલમના બદલે બોલપેનથી લખવાના આ ફાયદા બતાવ્યા. પેન્સિલની માફક અણી છોલવાની ચિંતા નહીં, ઇન્ડીપેનની માફક શાહી ભરવાની કડાકૂટ નહીં, હાથ ગંદા થવાનો ડર નહીં અને રિફિલ ખલાસ થાય એટલે બદલી નાખવાની. આ બધા ફાયદાઓ બતાવ્યા હતા. સવાલ નંબર 6, ખરાબ અક્ષરોને લીધે થતા ગોટાળા માટે લેખિકાએ કયા કયા ઉદાહરણો આપ્યા છે? તેના જવાબમાં આપણે લખીએ, ખરાબ અક્ષરોને લીધે થતા ગોટાળા માટે લેખિકાએ નીચેના ઉદાહરણ આપ્યા. 1, એક વખત રાધાની મમ્મી બહાર ગામ ગઈ ત્યારે રાધાની ફોઈએ તેની મોટી બહેનને કાગળમાં લખ્યું, માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો. ત્યારે ખરાબ અક્ષરને કારણે બધાને એવું વંચાયું, ચાટલું બરાબર સાફ કરજો, ચોટલો બરાબર વાળજો. આથી રાધાની બહેન રોજે રોજ ચાટલા એટલે કે અરીસા સાફ કર્યા કરતી અને પોતાના ટૂંકા વાળનો ચોટલો વાળવાની કોશિશ કર્યા કરતી. 2, એક માણસે ગામડે કાગળમાં લખ્યું કે ઢોરને બરાબર ચારજો. ખરાબ અક્ષરને કારણે ત્યાં એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો. આના લીધે બિચારા ઢોર માર ખાઈ ખાઈને અધમુઆ થઈ ગયા. અહીં આવા બે ઉદાહરણ આપેલા છે. હવે પ્રશ્ન નંબર 2, અક્ષરો સુધારવા માટે કોણ કઈ રીત બતાવે છે તે લખો. અહીં 4 વિદ્યાર્થીઓના નામ આપેલા છે, તે ચારેય કઈ કઈ રીત બતાવે છે તે આપણે લખીએ. 1, સોનલ. સવારમાં વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવા, હાથ ઠરી જાય પછી ધીમે ધીમે સરસ રીતે લખવું.
2, ધવલ બતાવે છે, સુલેખનની નોટમાં લખવાથી અક્ષર સુધરી જાય છે. 3, રાધા બતાવે છે, પાટલી પર ભીની માટી પાથરવી, પછી સરસ વળાંકવાળા અક્ષરે લખીને માટીને સુકાવા દેવી. એ અક્ષરો ઉપર લખવાનો અભ્યાસ કરવાથી અક્ષર સુધરી જાય છે. 4, અશરફ બતાવે છે, વર્તુળ, અર્ધવર્તુળવાળા તથા આડી, ઊભી, ત્રાંસી લીટીવાળા ચિત્રો દોરવાથી વળાંકવાળા સુંદર અક્ષર આવે છે. આ રીતે દરેક વિદ્યાર્થી અલગ અલગ રીત બતાવે છે. પ્રશ્ન નંબર 3, નીચેની ગદ્ય સૂક્તિનો વિચાર વિસ્તાર કરો. અહીં એક સૂક્તિ આપેલી છે, ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. તેનો વિચાર વિસ્તાર કરીએ. કેળવણી શબ્દ કેળવવું પરથી બન્યો છે. કેળવવું એટલે કુટેવો સુધારીને સુટેવો પાડવી. કેળવણી એ એક પ્રકારની તાલીમ છે. ભાષામાં વાંચન, મુખપાઠ અને શ્રુતલેખન આવે છે. આ ત્રણેય બાબત સારી રીતે શીખી લીધા પછી વિદ્યાર્થીએ સુલેખન પર ધ્યાન આપવું જોઈએ. સુલેખનની નોંધપોથીમાં અક્ષરો સારી રીતે ગૂંટવાથી તથા ચિત્રકળા શીખવાથી અક્ષરો મરોડદાર અને મોતીના દાણા જેવા આવે છે. સારા અક્ષર પણ કેળવણીનો જ એક ભાગ છે. ખરાબ અક્ષરને કારણે ઘણા ગોટાળા સર્જાય છે. એટલા માટે જ ગાંધીજીએ કહેલું કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. આ રીતે આપણે વિચાર વિસ્તાર લખીશું. પ્રશ્ન નંબર 4, ક, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય બનાવો. 1, વાતોના વડા કરવા. તેનો અર્થ થશે નકામી લાંબી લાંબી વાતો કરવી. તેનું વાક્ય બનાવીએ, કેટલાક કામધંધા વગરના માણસો નવરા બેઠા બેઠા વાતોના વડા કર્યા કરે છે. 2, ઓળનું ચોડ વેતરાઈ જવું. તેનો અર્થ થશે કંઈને બદલે કંઈ થઈ જવું. તેનું વાક્ય બનાવીએ, આંધળા અને બહેરા સામસામા મળે ત્યારે એમની વાતચીતમાં ઓળનું ચોડ વેતરાઈ જાય છે. આ રીતે આપણે અર્થ આપી વાક્ય લખીશું. પ્રશ્ન નંબર 4 બ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. 1, લીસું તો ખરબચડું થશે. 2, અણિયાળી, જેનો વિરુદ્ધાર્થી શબ્દ બુઠ્ઠી થશે. 3, મોંઘું, જેનો વિરુદ્ધાર્થી શબ્દ સસ્તું અથવા સોંઘું થશે. 4, ધીરજ તો અધીરાઈ થશે. હવે પ્રશ્ન નંબર 5, સૂચના પ્રમાણે કરો. 1, આ પાઠમાં વપરાયેલા 5 અંગ્રેજી શબ્દ શોધીને લખો. આ પાઠમાં વપરાયેલા અંગ્રેજી શબ્દ class, પેપર, પેન, પેન્સિલ અને રિફિલ છે. તમે શોધેલા શબ્દો સાથે અનુબંધ ધરાવતા બીજા શબ્દ લખો. ઉદાહરણ તરીકે લેસન તો નોટબુક. હવે આપણે આ શોધેલા શબ્દોની સાથે અનુબંધ ધરાવતા બીજા શબ્દ લખીએ. class તો ટીચર, પેપર તો not, pen તો અક્ષર, પેન્સિલ તો રબર, રિફિલ તો બોલપેન.
હવે આ બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. હવે આપણે જે શબ્દ લીધા તેના વાક્ય બનાવીએ. ક્લાસમાં ટીચર ભણાવે છે. છોકરા પેપર અને નોટ લઈને બેઠા છે. સૌ પેનથી સુંદર લખે છે. ટેબલ પર પેન્સિલ અને રબર પડ્યા છે. બધાની પાસે બોલપેન અને રિફિલ છે. અહીં આપણે class, teacher, paper, note, pen, અક્ષર, પેન્સિલ, રબર, બોલપેન, રિફિલ વગેરે શબ્દોનો ઉપયોગ કર્યો છે. હવે આ અનુબંધ ધરાવતા શબ્દો તમે કયા આધારે લખ્યા? તમે વાક્યો કેવી રીતે બનાવી શક્યા? વર્ગમાં ચર્ચા કરો. હવે આપણે આ અનુબંધ ધરાવતા શબ્દો કઈ રીતે લખ્યા અને વાક્ય તમે કઈ રીતે વિચારીને લખ્યા તેવી ચર્ચા આપણા મિત્રો સાથે કરવાની છે. હવે પ્રશ્ન નંબર 6, આ પાઠમાં તમને કોનું પાત્ર સૌથી વધારે ગમ્યું અને શા માટે? તેના જવાબમાં આપણે લખીશું, આ પાઠમાં મને રાધાનું પાત્ર સૌથી વધારે ગમ્યું, કારણ કે રાધા વિચારશીલ છે. તે સ્વસ્થતાથી વિચારે છે. મિત્રો સાથેની વાતચીતમાં એની સમજદારી તેમજ સૂઝ જણાઈ આવે છે. તેથી મને રાધાનું પાત્ર સૌથી વધુ ગમ્યું. હવે આપણે પ્રવૃત્તિ વિશે જાણીએ. અહીં 4 પ્રવૃત્તિ આપેલી છે. ખરાબ અક્ષરોને કારણે કોઈ ગોટાળો સર્જાયેલો હોય તેવો અનુભવ વર્ગ સમક્ષ કહો. 2 મરોડદાર લખાણવાળા ચાર્ટ્સ બનાવો. 3 લખાણમાં સામાન્ય ભેદભાવવાળા અક્ષરો સાથે લખી ચાર્ટ બનાવો. અને 4 ધોરણ 6ના પુસ્તકમાં જે સાહિત્યકારોની કૃતિઓ લેવાય છે તેમનો વિશેષ પરિચય મેળવો. પ્રવૃત્તિ નંબર 1માં ખરાબ અક્ષર વિશેના પ્રસંગ તમારે લખવાનો છે. હું અહીં એક મારો પ્રસંગ લખું છું, તમારે તમારો પ્રસંગ લખવાનો છે. સ્કેચબુક નહીં પણ સ્કેચબુક. એક દિવસ સ્ટેશનરીની દુકાનનો ગુમાસ્તો મારે ઘેર ચિઠ્ઠી લઈને આવ્યો. તેમાં લખ્યું હતું, ગોરધનભાઈ, 2 સ્કેચબુકના પૈસા બાકી છે, શરત ચૂકથી રહી ગયા હશે, આવતા જતા મોકલી આપશો અથવા આવેલ ભાઈને આપશો. બાપુજીને ઘરના બધા નવાઈ પામ્યા, આ સ્કેચબુક વળી શું? બાપુજી સાંજે ત્યાં ચાચાની દુકાને ગયા. બાપુજીએ કહ્યું, ભાઈ આવું તો કંઈ અમે લીધું નથી. ચાચાએ કહ્યું, ભૂલી ગયા? એમ કહી સ્કેચબુક બતાવી કહ્યું, આવી 2 સ્કેચબુક. પારસી ચાચા પોતે સ્કેચબુકને બદલે બોલે સ્કેચબુક અને લખે પણ એમ જ. ખોટું બોલે, ખોટું લખે અને અક્ષર સારા નહીં, એટલે આવો ગોટાળો થયેલો. બાપુજીએ જ્યારે આ સ્કેચબુકની વાત અમને કહી ત્યારે અક્ષરના આ ગોટાળા ઉપર અમે એટલું હસ્યા કે ન પૂછો વાત. અહીં આ રીતે સ્કેચબુકને બદલે સ્કેચબુક એવો ગોટાળો થયો હતો. તમારે આવો કોઈ ગોટાળો થયો હોય તો તે અહીં લખવાનો છે. બીજી પ્રવૃત્તિમાં મરોડદાર લખાણવાળા ચાર્ટ્સ. તમે તમારા વર્ગખંડમાં મરોડદાર અક્ષરવાળા ચાર્ટ્સ તૈયાર કરી શકો છો, જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. તમે શબ્દના કે વાક્યના ગમે તે ચાર્ટ્સ તૈયાર કરી અને તમારા વર્ગખંડમાં રજૂ કરી શકો છો.
પ્રવૃત્તિ નંબર 3માં સામાન્ય ભેદવાળા અક્ષરો સાથે લખી ચાર્ટ્સ બનાવો, જેમ કે પ, ય, મ, ચ, ઘ અને ધ, ક, ફ, ટ, ડ, ઢ, ઠ. આવા સામાન્ય અક્ષરના ભેદ હોય તેવા શબ્દ લખી અને ચાર્ટ બનાવવાનો છે અને તમારા વર્ગખંડમાં રજૂ કરી શકો છો. પ્રવૃત્તિ નંબર 4, ધોરણ 6ના પાઠ્યપુસ્તકમાં રહેલા સાહિત્યકારો વિશે માહિતી મેળવવાની છે. અહીં બીજા સત્રમાં આવતા પાઠના લેખકો વિશેની માહિતી આપેલી છે, જેમ કે ડૉક્ટર રતિલાલ બોરીસાગર, ગિરધર રઘુવીર ચૌધરી, પિંકીબેન પંડ્યા, ઉમાશંકર જોશી, કનૈયાલાલ રામાનુજ, ડૉક્ટર દર્શના ધોળકિયા. આવી રીતે લેખકના નામ શોધી અને તેના વિશેની માહિતી તમારે નેટ પરથી કે તમારી શાળાના પુસ્તકાલયમાંથી કવિઓ કે લેખકો વિશેની માહિતી મેળવવાની છે. આ રીતે આપણી ચારેય પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5, 6, 7, 8ના Gujarati વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નના જવાબના વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેશે.
Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.